કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી સરસ મજાનું બારે માસ ભરવા લાયક અને રોજ સવારે ખાલી પેટે પીવા માટે એનાથી આપણું શરીરનું વજન પણ ઓછું થાય એવો આપણે આમળાનો જ્યુસ બનાવવાનો છે. તો એના પહેલાં આપણે આમળાને સરસ ધોઈ નાખવાના છે અને પછી એને સમારી દેવાના છે. આ આમળાનો જ્યુસ આવી રીતે કાચની બરણીમાં તમે ભરી અને ફ્રીજમાં રાખી શકો છો અને રોજ સવારે તમારે એને પી લેવાનો ખાલી પેટે. તો આમળાના જ્યુસ બનાવવા માટે આમળાને મેં સમારી દીધેલા હતા. હવે આપણે એને મિક્સર જારમાં લઈ લેવાનું છે જોઈતા પ્રમાણમાં. તો આમળા લઈ લેવાના છે. પછી એમાં આપણે લીમડો, જે મીઠો લીમડો આવે છે તે અંદર નાખવાનો છે અને ફુદીનાના પત્તા પણ નાખવાના છે. પછી આપણે એમાં આદુનો ટુકડો, ચારથી પાંચ નંગ કાળા મરી અને મીઠું નાખવાનું છે. મેં અહીંયા સિંધવ મીઠું નાખ્યું છે. તમે જે વાપરતા હોય એ તમે મીઠું નાખી શકો છો. તમે આમાં જીરું પણ નાખી શકો છો અને તમારે ગોળ જો નાખવો હોય તો એ પણ તમે નાખી શકો છો. અને થોડુંક પાણી નાખ્યું અને પછી આપણે એને મિક્સર જારમાં જ્યાં સુધી બધું એક રસ ના થાય ત્યાં સુધી આપણે એને ફેરવવાનું છે. આમળાનો જ્યુસ આંખો માટે, ચહેરાની ચમક માટે અને વાળનો ગ્રોથ વધારવા માટે પણ ખૂબ જ સારો હોય છે. તો શિયાળામાં આમળાનો જ્યુસ આવી રીતે સ્ટોર કરીને આપણે ખરેખર પીવો જોઈએ. પછી આપણે એક બાઉલમાં એને કાઢી લેવાનો છે. એમાં આપણે થોડુંક ફરીથી અંદર પાણી એડ કરવાનું છે. પછી એને ચમચીની મદદથી બધો ક્રશ કાઢી નાખવાનો છે આમળાનો, એટલે કે બધો રસ એમાંથી નીકળી જવો જોઈએ. આવી રીતે બધો રસ કાઢી લેવાનો છે. આમાં મેં ગોળ નથી નાખ્યો. તમારે જો ગોળ નાખવો હોય તો તમે નાખી શકો છો. આમાં તમે આપણે જે બરફ મૂકવાનો આવે છે તમે એમાં પણ મૂકી શકો છો અને રોજ સવારે એક એક ગાંગડો તમે ગ્લાસમાં લઈ અને થોડુંક અંદર પાણી એડ કરીને પી શકો છો.
તો એકદમ ટેસ્ટી લાગે છે, ખરેખર નાના મોટા બધાને જ ભાવશે અને આમળા એ આપણા શરીર માટે ખૂબ જ સારા હોય છે. તો સરસ મજાનો આવી આમળાનો જ્યુસ તૈયાર છે. મેં અહીંયા રોજ જ પીવા માટે વધારે પ્રમાણમાં થોડોક બનાવ્યો છે. હવે આપણે એને ફુદીનાના પત્તાથી ગાર્નિશિંગ કરીશું અને પછી બરણીમાં ભરી દેવાની છે. પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.